જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું બહારથી ખૂબ જ ક્રિસ્પી અને અંદરથી ખૂબ જ સોફ્ટ mamranavada. જો તમને મારી recipe પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં આપણે એક તપેલામાં ચાર કપ Mamra લેશું. હવે આપણે મમરામાં પાણી નાખશું અને તેને બેથી ત્રણ મિનિટ માટે પલળવા દેશું. બે મિનિટ થઈ ગઈ છે અને Mamra સરસ પલળી ગયા છે. હવે આપણે એને ગરણામાં નાખી દેશું અને તેનું પાણી છે તે નીકાળી લેશું. હવે મમરામાંથી બધું જ પાણી નીકળી જાય તેના માટે આપણે એને બે મિનિટ માટે આ રીતે જ ગરણામાં રહેવા દેશું. મમરામાંથી બધું જ પાણી નીકળી ગયું છે અને તે બિલકુલ ડ્રાય થઈ ગયા છે. હવે આપણે એને એક મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. હવે આપણે પહેલાં મમરાને હાથો વડે સરસ રીતે મેશ કરી લેશું. Mamra સરસ રીતે મેશ થઈ ગયા છે. હવે આપણે એમાં મસાલો નાખી દઈશું. હાફ ટેબલ સ્પૂન બારીક કાપેલા લીમડાના પાન નાખશું. બારીક સુધારેલા બે લીલા મરચાં નાખશું. બારીક સુધારેલો એક નાનો ટુકડો આદુનો નાખશું. સાથે જ વન ટેબલ સ્પૂન બારીક સુધારેલી કોથમીર નાખી દઈશું. હવે આપણે આમાં વન ટીસ્પૂન જીરું નાખશું. વન ટીસ્પૂન મરીનો પાવડર નાખશું. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. વન ફોર્થ કપ ચોખાનો લોટ નાખશું. હવે આપણે આમાં વન થર્ડ કપ દહીં નાખશું. આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. આ બધાને આપણે જે રીતે લોટ બાંધીએ છીએ એ રીતે એક ડો બનાવીને તૈયાર કરવાનો છે. આમાં સરસ રીતે બાઇન્ડિંગ આવી ગયું છે અને તે એક ડોના ફોર્મમાં આવી ગયું છે. તો હવે આપણું Vada બનાવવા માટે પરફેક્ટ મિક્સચર બનીને તૈયાર છે. હવે આપણે પહેલાં આપણા હાથમાં તેલ લગાવી લેશું. ત્યારબાદ આપણે આમાંથી થોડું મિક્સચર લેશું અને તેને વડાનો શેપ દેશું. આ રીતે જ વચ્ચે એક હોલ કરી દેશું.
હવે આપણું આ પરફેક્ટ વડું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને એક પ્લેટમાં રાખી દઈશું અને આ રીતે જ બધા Vada બનાવીને તૈયાર કરી લેશું. આપણા બધા Vada બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને ગરમ તેલમાં ફ્રાય કરી લેશું. Vada તેલમાં સરસ સેટ થઈ ગયા છે, તો હવે આપણે એને પલટાવી લેશું. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખશું અને વડાને આ રીતે જ ઉલટ પલટ કરીને ગોલ્ડન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લેશું. આપણા Vada છે તે ગોલ્ડન અને ક્રિસ્પી થઈ ગયા છે, તો હવે આપણે એને એક પ્લેટમાં નીકાળી લેશું. હવે આપણા ખૂબ જ સ્વાદિષ્ટ Mamra Vada બનીને તૈયાર છે.